TiEcon Vadodara બે હજાર ચોવીસ એક હજારથી વધુ પ્રતિભાહીઓ સાથે “વિશ્વ નવીનતા” માટે તૈયાર થયું છે. TiEcon વડોદરા બે હજાર ત્રેવીસ એ જબરદસ્ત સફળતા પ્રાપ્ત કરી હતી કે જેમાં તેત્રીસ પ્રતિષ્ઠિત વક્તાઓ જેવા કે મોહનદાસ પાઈ, શ્રદ્ધા શર્મા, હરીશ મહેતા અને શ્રીકાંત વેલામાકાની, દેશભરના અઢાર અગ્રણી ફંડ હાઉસ, બસો ત્રીસ સ્ટાર્ટઅપ ફાઉન્ડર્સ, પચાસથી વધુ ઇન્ડસ્ટ્રીઝ, સિત્તેરથી વધુ પાર્ટનર્સનો સપોર્ટ, એકસો રોકાણકારો અને સાતસોથી વધુ પ્રતિભાગીઓ ભાગ લીધો હતો. તે ટાઈ વડોદરા હવે બીજી TiEcon વડોદરા બે હજાર ચોવીસ માટે તૈયાર છે, જે ચાર અને પાંચમી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ the grand મર્ક્યોર, વડોદરા, ગુજરાત ખાતે યોજાશે. ટાઈ વડોદરા, ટાઈ પરિવારનો એક જીવંત પ્રકરણ, ઉદ્યોગ સાહસિક અને સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમને પોષવા માટે પ્રતિબદ્ધ છે. એ પણ ઉલ્લેખનીય છે કે ટાઈ વડોદરાએ અમારી કેટેગરીમાં વૈશ્વિક સ્તરે આ વર્ષનો શ્રેષ્ઠ ચેપ્ટર એવોર્ડ જીત્યો છે, જો કે તે સૌથી નાનો ચેપ્ટર છે. આ વર્ષની કોન્ફરન્સની theme "Innovate for the Globe" હશે, જે તકને આગળ વધારવા માટે પેનલ ચર્ચાઓ કરશે જે ભારત પાસે માત્ર મેન્યુફેક્ચરિંગ હબ બનવાની દ્રષ્ટિએ નથી પણ ગ્લોબ માટે ઇનોવેશન સાથે સર્વિસ હબ પણ છે.
હું અ, મૌલિક ભંસાલી, ટાઈ વડોદરા પ્રેસિડેન્ટ છું અને હાલમાં ટાઈ વડોદરા અને ટાઈ અમદાવાદ સાથે આપની સાથે હું વાત કરી રહ્યો છું. ટાઈ વડોદરા ગુજરાતનું અને ઇન્ડિયાનું એક અ, અ, દેશનું એક યંગેસ્ટ ચેપ્ટર છે. હાલમાં ત્રણ જ વર્ષ થયા છે, પણ ત્રણ વર્ષ થયા હોવા છતાં પણ અમે કામ ઘણું બધું આગળ કરવાના તો છીએ જ, પણ કર્યા છે કર્યા છે અને એમાંથી વધારે પ્રોત્સાહન મળ્યું છે, વધારે ઇન્સ્પિરેશન મળ્યું છે કે આગળ વધારે સારું કરીએ અને વધુ કરીએ. ગુજરાતના, દેશના એન્ટરપ્રિનર્સ માટે, આપણા લીડર્સ એન્ટરપ્રિનર્સ માટે, ફાઉન્ડર્સ માટે, સ્ટાર્ટઅપ એન્ટરપ્રિનર્સ માટે આપણે આ કામ કરી રહ્યા છીએ.